આજવા રોડ ઉપર એક મહિલાને સુરત જવાનું એડ્રેસ પૂછીને મહિલા સાથે છેતરપિંડી આચરતી ઠગ ત્રિપુટી ટોળકીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગીતાબેન ભરવાડ, ઉંમર વર્ષ પચાસ, કે જેઓ ચાલતા જતા કમલાનગર ખાતે આવેલ શાક માર્કેટમાં શાકભાજી ખરીદવા માટે જતા હતા. આ દરમિયાન આજવા રોડ ઉપર આવેલ ચાચા નહેરુ નગરમાં એક મહિલાએ તેમને સુરત જવાનું સરનામું પૂછી રસ્તામાં રોક્યા હતા. સુરત માટેનો ગીતાબેને રસ્તો બતાવ્યો હતો. ત્યારબાદ ગીતાબેનના એકલતાનો લાભ લઈ ચાલાક મહિલાએ ગીતાબેનને પોતાના ભાઈની સગાઈ હોવાથી ગિફ્ટ લેવાનું હોવાનું જણાવી ગીતાબેને પહેરેલી કાનની બુટ્ટીઓ માંગી હતી અને તેના બદલામાં રૂપિયા પાંચસોનું બંડલ આપવાની વાત કરીને રૂપિયા આપવાની લાલચ આપી હતી. રૂપિયા આપવાની લાલચ આપી ગીતાબેનના કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી કઢાવીને મહિલાને અમે રૂપિયા લઈને આવીએ છીએ તેમ જણાવીને આ મહિલા સહિતની ત્રિપુટી ફરાર થઈ ગઈ હતી. આ સંદર્ભે ગીતાબેન ભરવાડે બાપોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ત્રિપુટીની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. જો કે બાપોદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઠગ ત્રિપુટીને ઝડપી પાડી હતી.